હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ નવી રીતે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે, તે પણ બાફવાની એકદમ નવી ટ્રીક સાથે આપણે આ ડુંગળીનું શાક બનાવવાના છીએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલી આખી ડુંગળી લીધી છે, જે એકદમ નાની આવે છે તે લેવાની છે. તેને આપણે ફોતરા આ રીતે ઉતારી લેશું, ઉપર અને નીચે કટ કરીને. કમેન્ટ ઉપર આ રેસીપી બની રહી છે. કમેન્ટ હતી કે હું આખી ડુંગળીનું શાક બનાવું, તેના ઉપર આપણે આ રેસીપી બનાવી રહ્યા છીએ. તો લાંબો સમય થઈ ગયો છે એટલે મને યાદ નથી રહ્યું કે કોને કમેન્ટ કરી હતી. તો જે જોઈ રહ્યા હોય તે મને નામ જણાવજો અને ગુજરાતીમાં લખીને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો સાથે જ હું તમને મારી બાલ્કનીનો વ્યૂ પણ તમને બતાવી રહી છું. અહીંયા મરચાં વાવ્યા છે, અહીંયા ટમેટાં પણ વાવ્યા છે. સાતમા માળે રહું છું, પણ મેં અહીંયા થોડી ઘણી શાકભાજી પણ વાવી છે. મીઠો લીમડો પણ છે, એલોવેરા, ઘણા બધા પ્લાન્ટ મેં ઉગવાડ્યા છે. અહીંયા આ મરચાંના બી નાખ્યા હતા તો મરચાં પણ સરસ રીતે ફરીથી ઉગી ગયા છે. મીઠો લીમડો પણ છે, એલોવેરા છે. આ મારું કિચન છે, સેટઅપ કરીને તૈયાર રાખ્યું છે. તો અહીંયા મેં ડુંગળીના છિલકા બધા ઉતારી લીધા છે અને આપણી આખી ડુંગળી કમ્પ્લીટ કરીને તૈયાર રાખી છે, સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે એક મસાલો બનાવીને, એક ચટણી બનાવીને તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે લસણની કળીઓ ખાયણીમાં એડ કરી લેવાની છે, એક લીલું મરચું એડ કરી લેવાનું છે, ધાણા જીરું પાવડર 1 ચમચી, લાલ મરચું પાવડર 1 ચમચી અને લીલા ધાણા થોડા આપણે ઉમેરી લેવાના છે અને આદુનો એક ટુકડો એડ કરી લેવાનો છે. આટલી વસ્તુ આપણે એક સાથે ખાંડીને ચટણી બનાવી લેવાની છે. ખૂબ જ સરસ આ ચટણીનો ફ્લેવર આવે છે, તો ચોક્કસથી બનાવજો અને ટ્રાય કરજો. તો જે ચટણી બનાવી છે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન મળશે. તો અહીંયા મેં સિંગદાણા પણ લીધા છે. સિંગદાણાને પણ આપણે ખાંડીને જ યુઝ કરશું. 2 ચમચી જેટલા સિંગદાણા લીધા છે, તેને આપણે ખાંડી લેવાના છે અને એક વાટકીમાં કાઢી લેવાના છે.
તો સિંગદાણા નાખવા ઓપ્શનલ છે, પણ આનેથી ગ્રેવી ખૂબ જ સારી એવી બને છે અને સ્વાદ પણ ડબલ થઈ જાય છે શાકનો. તો અહીંયા મેં 2 ચમચી જેટલી સેવ પણ લીધી છે. સેવ ના હોય તો ગાંઠિયા તમે લઈ શકો છો અને કંઈ પણ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો સેવને પણ હું અચકચરી ખાંડી લઈશ. તો આ રીતે આપણે અચકચરી ખાંડી લેવાની છે. તેને આપણે સિંગદાણા ભેગા જ એડ કરી લેશું અને 2થી 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે, તેને પણ આપણે મિક્સ કરી લેશું. તો સિંગદાણા અને સેવ અને ચણાનો લોટ ત્રણેય વસ્તુ આપણે અહીંયા ભેગી જ એડ કરી લીધી છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું, 1 ચૂટકી હલ્દી પાવડર એડ કરી લેશું અને 1 ચમચી જેટલા આપણે લાલ મરચું પાવડર એડ કરી લેશું અને થોડાક ધાણા લીલા સુધારેલા છે, એકદમ બારીક સુધારેલા, તે આપણે એડ કરી લેવાના છે અને મસ્ત એવો આ મસાલો તૈયાર કરવાનો છે. આનો ફ્લેવર બહુ જ સરસ એવો આવે છે, તો ચોક્કસથી તમે આ રીતે જ બનાવજો, બહુ મસ્ત તમને શાક લાગશે. તો મોઈન માટે આપણે સહેજ અમથું તેલ એડ કરી લેવાનું છે. 2 ટેબલ સ્પૂન, ચમચીથી માપો તો અડધી ચમચી તેલ એડ કરવાનું છે. તો આપણો મસાલો ગ્રેવી માટેનો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક તપેલી લેશું, તેને ગેસ ઉપર મૂકશું અને 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું. અને પાણી ઉકળે ત્યારે આપણે જો આ રીતે કોઈ પણ એક છન્ની અથવા તમારી પાસે ઢોકળિયું હોય તો ઢોકળિયામાં પણ તમે આ રીતે વરાળમાં ડુંગળીને બાફી શકો છો. તો બધી જ ડુંગળી મેં આ છાણીમાં ગોઠવી લીધી છે અને ઉપરથી મેં કાચનું ઢાંકણું છે મારી આગળ, તો મેં એ આ રીતે ઢાંકી લીધું છે. તો થોડી વાર થાય પછી આપણે આ રીતે ચેક કરી જોવાની કે ડુંગળી આપણી બરાબર બફાઈ છે કે નહીં. વરાળમાં ડુંગળી બાફેલી ખૂબ જ સારી લાગે છે અને ટેસ્ટમાં પણ સારી લાગે છે. તો ચેક કરીને પછી જ આપણે ડુંગળીને ઉતારવાની છે. તો મેં 7-8 મિનિટ સુધી મેં ડુંગળીને વરાળમાં બાફી છે, જેથી એકદમ ડુંગળી સરસ રીતે બફાઈને રેડી થઈ ગઈ છે. તો હવે ડુંગળીમાં હું આ રીતે ચોરસ કટિંગ કરી રહી છું. બફાઈ જાય ડુંગળી પછી ઠંડી થાય પછી જ કટિંગ કરવાની છે, જેથી મસાલો અંદર બરાબર ઉતરશે. જે આપણે ગ્રેવી બનાવીની છે તે આપણે જે કટ કરેલી ડુંગળી છે તેમાં ઉતરી જાય છે. હવે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને તેલ 4-5 પાવલી એડ કરી લેશું. ક્વોન્ટિટી પ્રમાણે તેલ એડ કરવાનું છે. 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન હિંગ એડ કરી લેવાની છે અને 1 ચૂટકી હલ્દી પાવડર એડ કરી લેશું. આટલી વસ્તુ આપણે એડ કરવાની છે. હવે આપણે જે ચટણી બનાવી હતી લસણની તે એડ કરી લેશું.
આ લસણની ચટણી એડ કર્યા બાદ થોડી આપણે એના તેલમાં આ રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે શિંગદાણા અને ચણાનો લોટ અને સેવ ત્રણેય મિક્સ કરીને આપણે જે મસાલો બનાવ્યો હતો તે એડ કરી લેશું અને સરસ રીતે મિક્સ કરી લેશું તેલમાં. આની જ ખૂબ જ સારી એવી ગ્રેવી બને છે અને ટેસ્ટ પણ ડબલ થઈ જાય છે. તો ચોક્કસથી તમે આ રીતે ટ્રાય કરજો. આમ તો આખી ડુંગળીનું શાક કાઠિયાવાડમાં ઘણા બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ આ રીતે એકવાર તમે ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો એક ચમચીથી ઓછું મેં મરચું લીધું છે અને એક ચમચી ધાણા જીરું પાવડર આપણે એડ કરી લેવાનું છે. બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે બાફેલી ડુંગળી છે વરાળમાં તે એડ કરી લેવાની છે અને બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે. મારામાં કમેન્ટ આવી હતી કે હું આખી ડુંગળીનું શાક બનાવું, તો એ ભાઈ માટે મેં આ શાક બનાવ્યું છે કમેન્ટ પ્રમાણે. તો વીડિયો જોતા હોય તો કમેન્ટ જરૂરથી કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. બધું મિક્સ કર્યા બાદ આપણે થોડું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. તો બીજો મેં અડધો ગ્લાસ પાણી એડ કરીને સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણા ગ્રેવીમાં પણ નમક થોડું એડ કર્યું હતું, તો અત્યારે આપણે નમક થોડું ઓછું જ એડ કરવાનું છે, અથવા તમે ચેક કરીને જ નમક એડ કરજો, નહીંતર વધારે નમક થઈ જશે તો આપણી સબ્જી બગડી જશે. અને કિચન કિંગ મસાલો પણ એડ કર્યો છે, જેથી એકદમ હોટલ જેવો ફ્લેવર આવશે. અને 5 મિનિટ સુધી આપણે ઢાંકીને કૂક થવા દીધું છે, જોઈ શકો છો. તો ખૂબ જ સારી એવી આ ગ્રેવી બનીને તૈયાર થઈ છે. શાક પણ ખૂબ જ મસ્ત બન્યું છે, ખૂબ જ સારી એવી સ્મેલ પણ આવી રહી છે, એકદમ હલકી હલકી ડુંગળીની સ્મેલ આવી રહી છે. તો બીજા 5 મિનિટ મેં આને કૂક થવા દીધું છે એકદમ ધીમા ગેસે. તો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈશું. ઉપરથી થોડા કોથમરીના પાન આપણે એડ કરી લેશું. તો એકદમ સરસ એવી ટેસ્ટી અને સ્વાદિષ્ટ આખી ડુંગળીનું શાક આપણે કાઠિયાવાડી બનાવીને તૈયાર કરી લીધું છે. તો નીચે ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આખી ડુંગળીનું શાક આપણે બનાવીને તૈયાર કર્યું છે અને ગ્રેવી પણ કેટલી સરસ થઈ છે, જોઈ શકો છો. આની સાથે તમે બાજરીનો રોટલો અથવા ભાખરી કે પરોઠા સાથે તમે સર્વ કરી શકો છો, અથવા રોટલી જોડે પણ તમે સર્વ કરી શકો છો. બહુ જ સરસ એવું આ શાક બનીને તૈયાર થયું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. Thank you for watching. Bye bye.